મોરબીના લીલાપર રોડ ઉપરથી સામે કાંઠે જવા માટે નવા બ્રિજની માગણી સરકારમાં મુકાઈ જ ગઈ છે અને તેને લઈને વિરોધ પ્રદર્શન કરીને સહી ઝુંબેશ ચલાવીને કોંગ્રેસ પ્રજાને ગુમરાહ કરી રહી છે તેમ મોરબી શહેર ભાજપ પ્રમુખ રીષીપભાઇ કૈલા દ્વારા જણાવવામાં આવ્યું હતું. સરકારમાં જે રજૂઆત થઈ ગઈ છે, સરકારમાં જે દરખાસ્ત મોકલાઈ ગઈ છે અને જે મંજૂરીની સ્ટેજે છે તેવા કામના વિરોધ કરીને તેના માટે સહી ઝુંબેશ ચલાવીને કોંગ્રેસ પ્રજાને ગુમરાહ કરી રહી છે. તેના બદલે સાચા કાર્યક્રમો કરે, સારા વિરોધ કરે, નવા મુદ્દા લાવે તેવી ભાજપ દ્વારા કોંગ્રેસને ટકોર કરવામાં આવી હતી.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું ઋષિ કૈલા, અધ્યક્ષ, મોરબી શહેર ભાજપ. તાજેતરમાં કોંગ્રેસ દ્વારા એક રજૂઆત કરવામાં આવી છે કે સ્મશાનથી ભડિયાદને જોડતો મચ્છુ પુલની માગણી માટે. પણ આ કોંગ્રેસ જે પ્રજાને ગેરમાર્ગે દોરે છે, એને ખબર નથી ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા અને મોરબી શહેર ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમે આ રજૂઆત ઘણા ટાઈમ પહેલાં કરી દીધી હતી અને મોરબી મહાનગરપાલિકા દ્વારા લીલાપર સ્મશાનથી મચ્છુને નદીને ઉપરનો પુલ ભડિયાદ જે નીકળે છે એના એકસો ને સાઠ ખર્ચે એકસો ને સાઠ કરોડના ખર્ચે પુલ મંજૂર પણ થઈ ગયો છે. એ તાંત્રિક મંજૂરી માટે ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડમાં એની મંજૂરી માટે પણ વયો ગયો છે. ટૂંક સમયમાં આ કાર્ય ચાલુ થઈ જશે. તો મારે કોંગ્રેસના મિત્રોને એટલું જ જણાવવાનું કે તમે આ પ્રજાને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો અને સાચી રાજનીતિમાં આવો. ભારતીય જનતા પાર્ટી એનું કામ કરી જ રહી છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર મોરબીને પ્રજાને પૂરો વિશ્વાસ છે. તો હવે સાચી રજૂઆત કરો અને સાચી રાજનીતિ ઉપર આવો, આવા પ્રજાને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો.